નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ અગિયાર ગુજરાતી પ્રથમ ભાષાના પ્રકરણ ત્રણ, કવિ પ્રેમાનંદ કૃત એમ ઉગાર્યો ચંદ્રહાસના સ્વાધ્યાયની સંપૂર્ણ સમજ મેળવીશું. તો જોઈએ પ્રકરણ ત્રણ, એમ ઉગાર્યો ચંદ્રહાસ, કવિ પ્રેમાનંદ. પ્રશ્ન એક. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક. વિષયા ચંદ્રહાસના ઘોડાના વખાણ શા માટે કરે છે? ઉત્તર: વિષયા ચંદ્રહાસના ઘોડાના વખાણ કરે છે કારણ કે વિષયા અહીં આવી છે એની જાણ ઘોડો ચંદ્રહાસને કરે તેમ તે ઈચ્છે છે. બે. વિષયાને પોતાના આભૂષણ વેરી જેવા શા માટે લાગે છે? ઉત્તર: વિષયાને પોતાના આભૂષણ વેરી જેવા લાગે છે કારણ કે તેને ડર છે કે કદાચા તેના આભૂષણના અવાજથી ચંદ્રહાસ જાગી જશે. ત્રણ. ધૃષ્ટબુદ્ધિ પ્રધાને કાગળમાં શો સંદેશો લખ્યો હતો? ઉત્તર: ધૃષ્ટબુદ્ધિ પ્રધાને વિષ દેવાનો સંદેશો લખ્યો હતો. ચાર. વિષયાએ વિષનું વિષયા કેવી રીતે કર્યું? ઉત્તર: વિષયાએ પોતાના એક નેત્રમાંથી કાજળ અને બીજા નેત્રમાંથી જળ લઈ તણખલા વડે વિષ શબ્દમાં યા અક્ષર ઉમેરી વિષયા કર્યું. પ્રશ્ન બે. નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. એક. ચંદ્રહાસનું મનોહર રૂપ જોઈને વિષયા શોક શા માટે અનુભવે છે? ઉત્તર: ચંદ્રહાસનું મનોહર રૂપ જોતા જ વિષયા તેનાથી મોહાઈ જાય છે, પરંતુ તે તુરંત વિચાર કરે છે કે જેણે જપ, તપ, વ્રત અને દેહ દમન કર્યા હોય તે જ આના ઘરની નાર હોય. જે ભાગ્યશાળી હશે તેને જ આવો સુંદર વર મળશે. પોતે એક પણ પુણ્ય કર્યું નથી એટલે પાપણી છે, તો પછી તેને આવો ભરથાર ક્યાંથી મળવાનો? આવા વિચાર કરીને વિષયા દુઃખી થઈ જાય છે અને ચંદ્રહાસનું રૂપ જોઈને શોક અનુભવતી આંસુ સારે છે.
બે. ચંદ્રહાસ પાસેનો પત્ર વાંચી વિષયાએ શી પ્રતિક્રિયા આપી? વિષયાએ ચંદ્રહાસ પાસેનો પત્ર વાંચ્યો. તેમાં પિતાએ પુત્રને ચંદ્રહાસને વિષ આપવાની વાત લખેલી. પિતાનો આ સંદેશો વાંચતા જ તે વિચારે છે કે આવું લખતા પિતાના હાથ કપાઈ જવા જોઈએ. જો કે વિષયામાં કોઠાસૂઝ છે, તે તુરંત સમય સૂચકતા વાપરી પોતાના એક નેત્રમાંથી કાજળ કાઢે છે અને બીજા નેત્રમાંથી જળ લે છે અને તણખલા વડે પત્રમાં લખેલ વિષ શબ્દમાં યા અક્ષર ઉમેરી દઈ વિષનું વિષયા કરી નાખે છે. ત્રણ. ચંદ્રહાસ કેવી રીતે ઉગર્યો? ચંદ્રહાસ પાસે રહેલા પત્રમાં લખેલું લખાણ વિષયા વાંચે છે. તે પત્રમાં પિતાએ તેના પુત્ર મદનને ચંદ્રહાસને વિષ આપવાનું લખ્યું હતું. વિષયા તુરંત સમય સૂચકતા વાપરે છે. તે પોતાના એક નેત્રમાંથી કાજળ કાઢે છે અને બીજા નેત્રમાંથી જળ લઈ તણખલા વડે પત્રમાં લખેલ વિષ શબ્દમાં યા અક્ષર ઉમેરી દઈ વિષનું વિષયા કરી નાખે છે. આ રીતે ચંદ્રહાસ ઉગર્યો. ચાર. ચંદ્રહાસને જોઈ વિષયા કેવા પ્રકારનું મનોમંથન અનુભવે છે? ચંદ્રહાસના રૂપ, રંગ અને તેજ પર તે વારી જાય છે. તેને થાય છે કે જાણે તેના પર પ્રેમની ભૂરકી નાખી. તે જ ક્ષણે તેના મનમાં મંથન શરૂ થાય છે. જે નારીએ જપ, તપ, વ્રત અને દેહ દમન કર્યા હશે તેને જ આવો ભરથાર મળે. પોતે તો એવી ભાગ્યશાળી નથી, પોતે પાપણી છે, તેણે તો એક પણ પુણ્ય કર્યું નથી. તો પછી તેને આવો રૂપાળો ભરથાર ક્યાંથી મળવાનો? ચંદ્રહાસને જોઈ વિષયા આ પ્રકારનું મનોમંથન અનુભવે છે. પ્રશ્ન ત્રણ. મુદ્દાસર નોંધ લખો. એક. ચંદ્રહાસના ઘોડાનું વર્ણન કરો. ઉત્તર. કાવ્યમાં વિષયાના મુખેથી ચંદ્રહાસના ઘોડાનું વર્ણન કરવામાં આવ્યું છે. ચંદ્રહાસનો ઘોડો રૂપાળો છે. તેના મુખે બાંધવાનું દોરડાનું ગાળિયું રત્નજડિત છે, જાણે ઉદયાચળ પર સૂર્ય ઉગ્યો હોય. તેના પેંગડા પણ સુંદર છે અને તેનું પલાણ પણ રત્નજડિત છે. બે. ચંદ્રહાસનું પાત્રાલેખન કરો.
ઉત્તર: ચંદ્રહાસ એક સોહામણો યુવક છે. તેના કમળ જેવા સુંદર ભ્રકુટી ઉપર ભમરા ગુંજાવર કરે છે. ચંદ્રબિંબની પાછળ તારા શોભે છે એમ તેના ગળામાં મોતીનો હાર શોભે છે. એનું નાક પોપટની ચાંચ જેવું છે, જાણે તેના અધરબિંબને શોભાવે છે. કાનમાં ચંદ્ર અને સૂર્ય જેવા કુંડળ શોભે છે. તેના દાંત દાડમની કડી જેવા છે. તેનો કંઠ કપોત જેવો છે. હાથ કુંજર એટલે કે હાથી જેવા અને કમળના રંગ જેવી હથેળી છે. તેને બાંય પર બાજુબંધ, બેરખા અને આંગળીમાં વીંટી વગેરે ઘરેણાં પહેર્યા છે. ચંદ્રહાસના આવા સોહામણા રૂપ, રંગ અને તેજથી અંજાઈ ગયેલી વિષયા પર જાણે પ્રેમની ભૂરકી નાખી. આવા સોહામણા ચંદ્રહાસ સાથે લગ્ન કરવા વિષયા ઉતાવળી થઈ છે. આમ કવિએ ચંદ્રહાસના સૌંદર્યનું ઉપમા, રૂપક અને ઉન્મેક્ષા અલંકારથી શણગારી તેની કમનીય કાયાનું સુંદર વર્ણન કર્યું છે. તો મિત્રો, આવતા વિડીયોમાં આપણે એક નવા જ પ્રકરણના સ્વાધ્યાયની સમજૂતી સાથે મળીશું. આભાર.